અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા વિજય સેલ્સ દ્વારા ગ્રાહકો સાથે છેતરપિંડી કરવાનો આક્ષેપ એક ગ્રાહકે લગાવ્યો છે. ચાંદખેડાના મહિલા ગ્રાહકે વિજય સેલ્સમાંથી વોશિંગ મશીનની ખરીદી કરી હતી, ત્યારે વિજય સેલ્સમાંથી ખરીદેલા સામાન માટે ઇન્સ્યોરન્સના નામે ગ્રાહકે તેમની સાથે છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ કર્યો છે. આ ઉપરાંત ગ્રાહકને સર્વિસ આપવામાં પણ હેરાનગતિ કરવામાં આવતી હોવાનું પણ ગ્રાહકે બી ઇન્ડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. ત્યારે ચાંદખેડાના એક મહિલા ગ્રાહકે તેમને વિજય સેલ્સ દ્વારા હેરાન કરાતા હોવાનું જણાવી વિજય સેલ્સ પર પરિવાર સાથે હોબાળો મચાવ્યો હતો. ત્યારે આ મામલામાં પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી વિજય સેલ્સના ચાર મેનેજરો સામે ચાંદખેડા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આપણે વાત કરીએ અત્યારે હાલ ચાંદખેડા ઓએનજીસી કોલોનીની બિલકુલ બાજુમાં આવેલું છે વિજય સેલ્સ, જ્યાં ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે, ગ્રાહકોને હેરાન પરેશાન કરવામાં આવે છે એવા દ્રશ્યો સામે આવે છે. અત્યારે હાલ આપણે વિજય સેલ્સ ચાંદખેડા ખાતે ઊભા છીએ અને અત્યારે આપણે લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે વિજય સેલ્સ ચાંદખેડા મેન મુખ્ય હાઈવે ઉપર આવેલું છે. ચાંદખેડાના રહેવાસી અહીંયા ત્રાહિમામ પુકારી રહ્યા છે. આપણી સાથે એક મહિલા જોડાય છે જે એક શિક્ષકના પત્ની છે અને એમના જે પોતે પ્રેગ્નન્ટ છે અને છેલ્લા ઘણા સમયથી આ વિજય સેલ્સ દ્વારા હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો સાંભળીશું એમની વિશે બે શબ્દો. શું કહેશો મેડમ?
પંદર દિવસ પહેલાં મારું મશીન ખરાબ થઈ ગયેલું. ચાલીસ હજારમાં અહીંયાથી મશીન લીધું, એક્સ્ટ્રા મેં પાંચ વર્ષનો ઇન્સ્યોરન્સ લીધો છે, છતાંય આજકાલ આજકાલ કરીને મને ધક્કાઈ ચડાવી છે અને મને સરખો રિસ્પોન્સ આપતા નથી. અને છેલ્લે હવે અત્યારે એમ કહે છે કંપની પાસે સ્પેર પાર્ટ નથી, તમે તમારી રીતે રિપેર કરાવી લો.
બરાબર.
અને છતાં ધમકી આપે છે કે તમે પોલીસ કમ્પ્લેન કરી શકો છો, ગ્રાહક સુરક્ષામાં જઈ શકો છો, તમારાથી થાય એ તમે કરી શકો છો, અમારી પાસે કંપની પાસે પાર્ટ્સ અવેલેબલ નથી.
શું ચાંદખેડાની જનતાને આપ શું કહેશો કે વિજય સેલ્સમાંથી ખરીદી કરી
વિજય સેલ્સમાંથી શોપિંગ કરાય નહીં.
શું તમે જે પણ અનુભવ તમને થયો છે, કેવો અનુભવ રહ્યો તમારો?
બહુ જ ખરાબ એક્સપિરિયન્સ રહ્યો છે અત્યારે મારા. અને મશીન એટલું ખરાબ આપ્યું છે, એક વખત તો મેં ઘરે મારી રીતે સર્વિસ, પર્સનલ સર્વિસ કરાવી ચૂકી છું. ચાર વર્ષની અંદર આ ત્રીજી વખત મારો ખર્ચો મોટો છે.
ઓકે, આ લોકો દ્વારા કોઈ ઇન્સ્યોરન્સ એક્સ્ટ્રા પૈસા લેવામાં આવે
હા, એક્સ્ટ્રા પૈસા લઈને મને એક્સ્ટ્રા ઇન્સ્યોરન્સ આ લોકોએ આપ્યો હતો, છતાં પણ કોઈ સર્વિસ આપતા નથી આ લોકો અને મને છેલ્લા પંદર દિવસથી ધક્કે ચડાવી છે.
આપ્યો છે, છતાં પણ કોઈ સર્વિસ? કઈ કઈ ઓકે, કઈ પ્રોડક્ટ અહીંયાથી તમે લીધી?
સેમસંગનું વોશિંગ મશીન લીધું છે મેં.
ઓકે, સેમસંગનું વોશિંગ મશીન છે.
હા,
ઓકે, આ લોકો જે એના મેનેજર શું નામ છે કંઈ
મેનેજર છે એક મોહિતભાઈ છે, એક મોહિતભાઈ કરીને છે, એક બીજા પણ છે. એ આવીએ એટલે એમ જ કહે છે કે તમારે જે પણ આગળ તમારે પ્રોસેસ કરવી હોય તમે કરી શકો છો, કંપની પાસે આ પાર્ટ અવેલેબલ હાલમાં નથી.
નથી? ઓકે, તો આ રીતે તમે હેરાન પરેશાન થઈ ગયા છો, તો ચાંદખેડાની જનતાને શું મેસેજ આપશો? ચાંદખેડા જનતાને શું?
ચાંદખેડાની જનતાને એટલું જ કહેવા માંગીશ કે શોપિંગ બહારથી કરાય પણ વિજય સેલ્સમાં અવાય નહીં.
ધન્યવાદ. તો આ એક મહિલા હતા જે વારંવાર રજૂઆત કરવા છેલ્લા ચાર મહિનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. વિજય સેલ્સ દ્વારા કોઈ પણ જાતની સર્વિસ આપવામાં આવતી નથી. સર્વિસનું નામ એટલે ડીલર પોઈન્ટ ઉપર હોય છે, અહીંયાથી વેચાણ થાય છે, પછી સર્વિસ સેન્ટર ઉપર જાવું એવું ગ્રાહકોને કહેવું પડે, પણ અહીંયાથી સ્થાનિક જે લોકો અહીંયા ત્રાહિમામ પોકારી ગયા છે.